ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતના અલથાણ પોલીસ સ્ટેશનનું કર્યું લોકાર્પણ. અલથાણ પોલીસ સ્ટેશન સુરતનું પ્લાસ્ટિક મુક્ત પોલીસ સ્ટેશન બન્યું છે. પોલીસ સ્ટેશનમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગની સિસ્ટમ પણ ગોઠવવામાં આવી છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, સંદીપ દેસાઈ, ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરત શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસ સ્ટેશનનું નિરીક્ષણ કર્યું હતું. અલથાણ પોલીસ સ્ટેશન સોલાર પાવર સિસ્ટમથી સંચાલિત હશે.
હું મારા શહેરના સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાહેબ, સામાન્ય રીતે તમને કદાચ કોઈ બીજા રાજ્યોમાં, કદાચ કોઈ બીજી જગ્યા પર આ પ્રકારનું વર્તન ને આ પ્રકારનો સહયોગ કદાચ જ મળી શકે. સામે ચાલીને એક એક વ્યવસ્થાઓ કઈ રીતે થઈ શકે એ આ પોલીસ સ્ટેશન આવનારા દિવસોમાં દેશભરના જિલ્લાઓ માટે, શહેરો માટે એક ઉત્તમ ઉદાહરણ સાબિત થવાનું છે. એક પોલીસ સ્ટેશનની અંદર પીઆઈ, સેકન્ડ પીઆઈ, પીએસઆઈ, તમામ સ્ટાફ, આજના સમયની સૌથી મોટી સમસ્યા સાયબર ક્રાઇમ, સાયબર ક્રાઇમને ફેસ કરી શકે તે માટે વ્યવસ્થિત વ્યવસ્થાઓ. અને હવે આદરણીય મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પોલીસ દળમાં મહિલાઓને ખૂબ મોટી તક આપી અને ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ જ્યારે પોલીસની અંદર ફરજ બજાવતા હોય, એ બી કોઈની દીકરી છે, એ બી કોઈની બહેન છે. આપણે માત્ર એને ખાખી વર્દી તરીકે પોલીસ જોઈએ છે, પરંતુ એ બી એક મહિલા કોઈની દીકરી અને બહેન છે. એની વ્યવસ્થિત રીતે પોલીસ સ્ટેશનની અંદર વ્યવસ્થાઓ થઈ શકે અને એની સાથે સાથે મહિલાઓ માટે એક સ્પેશિયલ રૂમ બનાવવો અને સંપૂર્ણ વ્યવસ્થાઓ એની અંદર ઊભી કરવી, બાળકો રમી શકે તે માટેની બી વ્યવસ્થા બહાર ખુલ્લા મેદાનમાં કરવામાં આવે. એટલે આ બહેનો હવે આવનારા દિવસોમાં પોતાના નાના બાળક જોડે જો પોલીસ સ્ટેશનમાં ફરજ અદા કરવા આવે તો એને કોઈ તકલીફ ના પડે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી.